ઉદના વિસ્તારમાં ગુરુવારે મોડી રાત્રે એક દુર્ઘટના ઘટવા પામી હતી જેમાં એક કોલોનીમાં આવેલ મકાનનો સ્લેબ તૂટી પડતા બે માસુમ બાળકો નીચે દબાઈ ગયા હતા ઘટનાના પગલે સ્થાનિક લોકોએ ત્યાં દોડી જઈ ફાયર વિભાગે તાત્કાલિક જાણ કરી હતી બંને બાળકોને કાટમાળમાંથી બહાર કાઢી હોસ્પિટલ લઈ જવાતા ત્યાં તેમને મૃત જાહેર કરાયા હતા જોકે માતા પિતાનો આ દુર્ઘટનામાં બચાવ થયો હોવાનું જાણવા મળી રહ્યું છે ઉદના અંબર કોલોનીમાં રહેતા નરેશભાઈ ગોલીવાડ પોતાની પત્ની શારદા તથા બે બાળકો સાથે ઘરમાં સૂતા હતા આ દરમિયાન મોડી રાત્રે મકાનનો સ્લેબ ધરાશાયી થતાં બંને બાળકોના મોત નીપજ્યા જ્યારે નરેશભાઈને માથાના ભાગે ઈજા થઈ હતી ઘટનાને લઈ ફાયર વિભાગે જણાવ્યું હતું કે ઘટના લગભગ રાત્રિના પોણા બાર વાગ્યે બની હતી નરેશ ગોલીવાડ તેમના પત્ની શારદા તથા કોલ મળતા જ ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી જ્યાં લોકો બંને બાળકોને બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે સિવિલ લઈ ગયા હતા એટલું જ નહીં પણ સ્લેબ નિંદ્રાધીન બાળકો પર પડ્યો હોવાનું જાણવા મળ્યું હતું મોડી રાત્રે એક મકાનનો સ્લેબ તૂટી પડતા નૈતિક અને નિધિ ગોલીવાડ ગામના બે માસૂમ બાળકોએ જીવ ગુમાવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે ઘટના બાદ ફાયર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા સ્થાનિક લોકોએ તાત્કાલિક બંને બાળકોને કાટમાળમાંથી બહાર કાઢી સારવાર માટે સિવિલ લઈ જતા બંને બાળકોને મૃત જાહેર કર્યા હતા વધુમાં તેમણે જણાવ્યું હતું કે જોરદાર ધડાકા સાથે પડેલા સ્લેબને લઈ પડોશીઓ પણ ભેગા થઈ ગયા હતા અને તાત્કાલિક દોડી આવ્યા હતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલા પડોશીઓએ બાળકોને કાટમાળમાંથી બહાર કાઢી ખાનગી વાહનમાં સિવિલ લઈ ગયા હતા જ્યાં બંનેને મૃત જાહેર કર્યા હતા ફાયર ઓફિસર પ્રકાશ પટેલે જણાવ્યું હતું કે નરેશ ગોલીવાડના ગ્રાઉન્ડ સાથે બે માળના મકાનમાં આ ઘટના બની હતી બાળકો જમીન પર અને માતા પિતા પલંગ પર સૂતા હતા અચાનક બીજા માળનો સ્લેબ તૂટી પડતા અડધો કાટમાર સુટેલા બાળકો પર અને અડધો માતા પિતા પર પડ્યો હતો જેમાં બાળકો ગંભીર રીતે દબાઈ ગયા હતા જ્યારે માતા પિતાનો બચાવ થયો હતો આજ અમારે અંબર કોલોની મેં ઉધના વિસ્તારમાં અંબર કોલોની સોસાયટી જ્યાં પે પ્લોટ નંબર વન સેવન્ટી ફોર કા तीसरे माले का स्लैब गिरा है तीन स्लेब की बिल्डिंग थी और ज़्यादा भी मतलब पुरानी थी मगर जड़ जडी नहीं थी क्या कभी भी बनाव बन जाए कुदरती एक हादसा हो चुका है जिसके अंदर दो बच्चों की जान जा चुकी है जिसमें एक बच्चा सात साल का था और एक चौदह साल का जिनकी डेथ हो चुकी है जगह के ऊपर ही और इसका जिम्मेदार फ़िलहाल तो आज सबसे बड़ी बात यह है कि हम लोग जिनके ऊपर आशा रखते हैं फायर ब्रिगेड और एम्बुलेंस पिछले दो घंटे के ऊपर हो गए अभी 10 मिनट पहले फायर ब्रिगेड और एसएमसी के अधिकारी और एम्बुलेंस इधर आई है अब तक उनके कोई ठिकाने थे नहीं लास्ट में हमको खुद को एक रिक्शा में डाल के वो बच्चों को लेके भागना पड़ा जिसके कारण लेट होने के कारण बच्चों की जान जा चली गई कौन सा विस्तार है अंबर कॉलोनी उतना विस्तार क्या बोलना एस एम सी अधिकारी अभी फिलहाल आज एक सबसे बड़ी बात यह है कि कोरोना काल का बहाना मिल गया है और उनका कहना ये है कि एक बिल्डिंग ऐसी नहीं है उद्धा में ऐसी कई बिल्डिंग है हज़ारों बिल्डिंग है जिसके ऊपर खाली एक टेम्प्ररी नोटिस दी जाती है कार्रवाई कुछ नहीं है मेरी नज़र में तीन से चार बिल्डिंग है जिसके ऊपर मैं खुद बताया गया हूँ मगर उनको खाली अनलिगल काम से पैसा कमाना और कुछ नहीं जरीवाला साहब का कहना है कि हमारे कमिश्नर साहब बोलते हैं कि कोरोना काल में ध्यान दो अनलिगल काम और ये सब पे ध्यान मत दो काम चलते फिर भी काम नहीं देते नहीं दे रहे बिल्कुल नहीं दे रहे और बोलते हमको भी ऊपर हर महीने इतना देना पड़ता है वगैरह वगैरह करके उन लोग कोई ध्यान नहीं एस एम की तरफ से बहुत इसमें लापरवाही है एस एम सी एस एम सी खाली वेरा लेना जानती है आज दो बच्चों की जान दे परिवार बिछड़ गया क्या वो तो जिसके बच्चे गए उसके माँ बाप और वो परिवार ही जानता है उन पर क्या बीत रही है अभी तक हमने माँ बाप को भी पता ही नहीं है कि उनके बच्चे की जान जा चुकी है ज़ाहिर सी बात है खाली वेरा ही लेना जागरूकती है क्या वेरा लो ये करो वो करो आपका फ़र्ज़ एसएमसी का फ़र्ज़ नहीं बनता है सोसाइटी टू सोसाइटी जाके सर्वे करें क्या बिल्डिंग की पोजीशन है क्या नहीं है ऐसे कितने बनाव है सूरत में जो हर महीने में कितने बनाव बनते हैं उसके बावजूद एस एम सी की आँख नहीं खुल रही है इसकी नोटिस नहीं ये कुदरती बनाव बन गया कोई नोटिस और कुछ नहीं चार से पाँच दिन बाद इसका रिपेयरिंग काम चालू होने वाला था બનાવને લઈ પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો અને લોકોની ભીડ દૂર કરી હતી જ્યારે પોલીસે ઘટનાને લઈ આગળની તપાસ હાથ ધરી છે અઝર કુરેશી ટ્વેન્ટી ફોર ન્યૂઝ